હેલો યુટ્યુબ ફેમિલી, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે બનાવવાના છે બ્રેડ વડા. તો ચલો અમે બનાવીએ. પહેલાં બટેકાને બધું છોલી નાખ્યું છે અને આજે જે અમારા કામ કરનારા ભાઈઓ આવે છે એમના માટે બનાવવાનો છે નાસ્તો. ચલો તારે બનાવીએ. આખો દિવસ તો ઘરનું કામ કરતાં કરતાં ટાઈમ જતો રહેશે તો ખબર જ નથી રહેતી, અને એક બાજુ ઘરનું ધાબું ભરવાનું કામ ચાલુ થઈ ગયું છે. તો મેં કીધું ચલો આજ તો મોટો લોંગ વિડીયો બનાવી નાખું, પછી તો મને રોજ રોજ તો ટાઈમ મળતો નથી લોંગ વિડીયો બનાવવાનો, એટલે મેં કીધું આજ લોંગ વિડીયો બનાવી નાખું. અને આ જો અમારા કાનુભાઈ પણ બેસી ગયા છે, નહીં કાનુ? ચાલો બંધ કરીએ. એટલે નાસ્તો બનાવી નાખી, પછી જો હું બનાવું છું પછી તમને બતાવું થોડી વારમાં. તે જ્યાં બંધ કરીએ કાનુ. હેલો યુટ્યુબ ફેમિલી, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અમે આવી ગયા છીએ બેકરીમાં, કેમ કે અમારે બ્રેડ લેવાની હતી એટલે જોઈ લો. અને અત્યારે અહીંયા આવીને તો કન્ફ્યુઝ થઈ જાય કે કયો કયો નાસ્તો લેવા. અહીંયા તો કેટલો બધો નાસ્તો છે. ચલો તારે બતાવું તમને લોકોને કે અહીંયા અરે બેકરી હરિઓમમાં કેટલો મસ્ત મસ્ત નાસ્તો મળે છે. ને મારા કાનુભાઈ જોવો શું કરે છે. ચલો તારે બતાવું તમને. કાનુભાઈ ફરી રહ્યા છે. કાનુ, શું શું લેવાનું છે તારે? અને અહીંયા બધો મસ્ત મસ્ત નાસ્તો. પકોડીનો તો ઢેર છે. અમે લેડીઝને અમારે પકોડી બહુ ભાવે, પણ મને તો ઓછી ભાવે હો ભાઈ. હું તો બહુ પકોડી બકોડી ખાતી નથી. ને જો બ્રેડ લેવાની કે કેટલી બધી બ્રેડ છે, કન્ફ્યુઝ થઈ જાય. ને હવે તો નાનકટાઈ દિવાળી આવવાની એટલે મસ્ત મસ્ત નાનકટાઈ બની ગઈ છે અત્યારથી. કેટલી મસ્ત મસ્ત ઘીની છે, બટરની છે, મસ્ત મસ્ત નાનકટાઈ બનાવી છે. આમ તો અમારા આ બેકરીવાળા ભાઈ છે ને મસ્ત મસ્ત બધી બનાવે છે, છોકરાઓને નડે નહીં ને એવી વસ્તુ બનાવે છે. અમારા કાનુભાઈ તો બધી ચેકિંગ ચાલુ છે નહીં કાનુ? અને પછી ભાળી ગયો અમારો કાનુ કીમ રોલ. જો કીમ રોલ તો એને બહુ ભાવે હો, પણ પછી હદે નહીં. જો જો હા લઈ લે ભાઈ, તારે કીમ રોલ જોઈએ છે ને. અને આમાં પણ બધા બોક્સો ચાલુ થઈ ગયા છે મસ્ત મસ્ત. અને હવે નમકીન બાજુ જઈએ તો બધું સીવ જો બધા અલગ અલગ જાતના સોસ ચાલુ છે. આ તો કોઈ હતું ને અમે જ આવી ગયા હતા, કેમ કે અમારે તો પેલા ભાઈઓ માટે બ્રેડ વડા બનાવવાના છે, એટલે મેં કીધું ચલો. અને મારા કાનુભાઈને અમને કોઈ ગુલાબજાંબુને એવું તો કંઈ ભાવે નહીં, એટલે ચાલો તારે ઘરે જઈએ. અને મારા કાનુભાઈ જો ટાટા કહે છે અને કીમ રોલ ભાળી ગયો હાથ તમારા કાનુ. ઘરે આવ્યા એટલે આ જો બે કીમ રોલ લાવ્યા હતા, એટલે કીમ રોલ ખાવા બેસી ગયા. જો યસુન કાનુ તો મારા કાનુભાઈને તો ચેક ભાળે ને એટલે લેવું જ પડે કંઈકનું કંઈક તો, નહીં કાનુ? હા જો જો આ બાજુ ચટણી બનાવું છું હું, અને આ બાજુ ચા બનાવવાની હતી મજૂરભાઈ માટે. અને હવે બટ્ટે બ્રેડ વડા બનાવવા માટે મેં જો મસાલો બનાવવાની તૈયારી કરી નાખું છું અને બટેકા બાફી નાખ્યા છે, એક બાજુ બેટર બનાવી નાખ્યું છે. હવે ચલો તારે સ્ટાર્ટ કરી દઉં અને પછી થોડો ઘણો વિડીયો આગો પાછો થાય તો કંઈ માફ કરજો, કેમ કે બધું મારાથી સેટ થતાં થતાં, કેમ કે મારા બે છોકરાઓ પણ છે. તો મસાલો બધો નાખી દીધો છે અને હવે તૈયાર કરી નાખું છું બેટર બનાવી અને ફટાફટ બ્રેડમાં ભરીને, કેમ કે મોડું થાય છે. એક બાજુ ચા પણ બનાવવાની હતી, બધા કામ એક હંગાત કરવાના થાય છે મારે. જો આ મસાલો બધો ભરીને મૂકી દીધો છે બ્રેડમાં. હવે હું બ્રેડ વડા તળવા માટે કટિંગ કરી લઉં, પછી તળી નાખું ફટાફટ, કેમ કે બચારા એમને ભૂખ પણ લાગી હશે. ફાઇનલી હવે બ્રેડ વડા બની ગયા છે. હવે આ એ ભાઈઓને આપી દઉં યશબેન.